gujarati varta બ્રાહ્મણ અને વહેતિયું ભૂત. એક બ્રાહ્મણ હતો. બ્રાહ્મણે એની દીકરીના લગ્ન બહુ દૂરના ગામે કર્યા હતા. એક દિવસ એ પોતાની પુત્રીને મળીને પાછો ફરતો હતો. પુત્રી ખૂબ સુખી હોવાનું જોઈ જાણીને બ્રાહ્મણ ખુશ ખુશ હતો. એ જલ્દી જલ્દી ઘરે પહોંચવા ઈચ્છતો હતો. પુત્રીના ખુશ ખબર એ પોતાની પત્નીને રૂબરૂ સંભળાવવા ઈચ્છુક હતો. ઘરે જલ્દી પહોંચવા તેણે ટૂંકો માર્ગ પસંદ કર્યો. આ ટૂંકો માર્ગ જંગલમાં થઈને પસાર થતો હતો. બ્રાહ્મણ એક આંબલીના ઝાડ નીચેથી પસાર થઈ રહ્યો હતો. એને લાગ્યું કે અચાનક કોઈ એના ખભા પર કૂદીને બેસી ગયું છે. ખભા પર કોઈ અજાણ્યું જનાવર કૂદી પડતા બ્રાહ્મણ તો ખૂબ ગભરાઈ ગયો. તેણે જોયું, આ તો કોઈ ઠીંગણો વૃદ્ધ માણસ હોય એવું લાગતું હતું. જેમ તેમ હિંમત એકઠી કરીને બ્રાહ્મણે એ વેંતિયાને પૂછ્યું, તું કોણ છો? મારી પાસેથી તને શું જોઈએ છે? તું શા માટે મારા ખભે બેસી ગયો છે? વેંતિયાએ જવાબ આપતા કહ્યું, આ આંબલીના વૃક્ષ પર રહેતું એક ઠીંગણું ભૂત છું. હું તને મારી નાખીશ. તને મારી નાખીને મને મોક્ષ મળશે. પછી આપણે બંને સ્વર્ગમાં જઈશું. ભૂત આ શબ્દ સાંભળીને બ્રાહ્મણના તો મોતિયા મરી ગયા. બ્રાહ્મણે ગભા પરથી એ સાવ બચુકડા ભૂતને પછાડવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ પછાડવાનું તો જવા દો, ઠીંગુજીને જરાક હલાવવામાં પણ બ્રાહ્મણને સફળતા ન મળી. બ્રાહ્મણના ધમ પછાડા જોઈને ઠીંગણું ભૂત બોલ્યું, મને જરાય કમજોર માનવાની ભૂલ ન કરતો. મારી તાકાતનો તને અંદાજ પણ નહીં આવે. મારામાં 10 જંગલી હાથી કરતાં પણ વધુ તાકાત છે. એ અલગ વાત છે કે મારા પગ નરમ અને સુવાળા છે, એટલે ખૂબ નબળા છે. પણ તું ગમે તે કરીશ તો પણ તારા ખભેથી હવે મને ઉતારી નહીં શકે. એ પછી ભૂતે બ્રાહ્મણને આદેશ આપતા કહ્યું, હવે હું કહું એમ ચૂપચાપ કર. એમ કરવામાં જ તારું ભલું છે. મને જંગલના તળાવમાં લઈ જા. એ તળાવ નજીકમાં જ છે. ઉત્તર બાજુએ થોડુંક ચાલતા એ તળાવ આવી જશે. તળાવમાં હું સ્નાન કરીશ. સ્નાન કર્યા પછી હું તને ખતમ કરી નાખીશ. તને ખતમ કર્યા પછી હું મારા શરીરનું વિસર્જન કરી નાખીશ. મારું શરીર નાશ પામ્યા પછી હું તને મારી સાથે સ્વર્ગમાં લઈ જઈશ. ભૂતની વાત સાંભળીને બ્રાહ્મણ તો ભયથી થરથર ધ્રુજવા લાગ્યો. આ ભૂતની પકડમાંથી કઈ રીતે છૂટાય? બ્રાહ્મણે વિચાર કર્યો, પણ કોઈ જ ઉપાય ન મળ્યો. એટલે ઠીંગણું ભૂત જે કહે એમ કર્યા સિવાય એની પાસે બીજો કોઈ ઉપાય ન હતો. ભૂતને ઉચકીને બ્રાહ્મણ તળાવ તરફ આગળ વધ્યો. જોત જોતામાં એક તળાવને કિનારે પહોંચી ગયો. ભૂતે બ્રાહ્મણને કહ્યું, હવે ભૂદેવ, તું પણ તળાવમાં એક ડૂબકી લગાવીને સ્નાન કરી લે, પછી મને સ્નાન કરવામાં સહાય કર. આટલું બોલીને વહેતિયું ભૂત ઠેકડો મારીને બ્રાહ્મણના ખભેથી ઉતરીને તળાવમાં દોડી ગયું. ભૂતની નજીક જઈ તળાવની વચ્ચે સુધી ધક્કો મારી બ્રાહ્મણ તો તળાવની બહાર નીકળી આવ્યો.
ભૂતના પંજામાંથી છૂટવા માટે એ યોગ્ય તકની વાટ જોતો હતો. આનાથી વધુ સારી તક કઈ મળે? બ્રાહ્મણે તો તળાવ પાસેથી ઘરે જવાના માર્ગ તરફ પૂરપાટ દોટ મૂકી. બૂમ મારીને બ્રાહ્મણને કહ્યું, અરે ભૂદેવ, તમે કેમ ભાગી રહ્યા છો? મારી સાથે તમને પણ મોક્ષ મળશે. હું તમને સ્વર્ગમાં લઈ જઈશ. બ્રાહ્મણે ભાગતા ભાગતા કહ્યું, અરે ભૂતભાઈ, તમારો મોક્ષ અને તમારું સ્વર્ગ તમને જ મુબારક. મારે તો હજી આ જન્મના ઘણા કર્મો પૂર્ણ કરવાના છે. મારે હજુ આ ધરતી પર રહેવું છે. નથી જોઈતો મોક્ષ કે નથી જોઈતું સ્વર્ગ. તું જ સ્વર્ગ ભણી પ્રયાણ કર, એ જ ઉત્તમ માર્ગ છે. આટલું કહી બ્રાહ્મણે એવી તો દોટ મૂકી કે ભૂત અને એ તળાવ ઘણા દૂર રહી ગયા. પગ નરમ અને નબળા હોવાથી ભૂત બ્રાહ્મણ પાછળ દોડી શકાયું નહીં. મિત્રો, આ વાર્તા ઉપરથી સાર મળે છે, ઝડપથી તકનો ઉપયોગ કરી લેવો જોઈએ. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.